આજે પત્રકારત્વની વ્યાખ્યા અને પત્રકારત્વનો યુગ બદલાયો છે અને એટલે જ જેના હાથમાં સ્માર્ટફોન છે તે પત્રકાર બની જાય છે અને વાત શરૂ થાય છે ટ્રાફિક પોલીસની. પછી ahmedabad હોય, સુરત હોય, રાજકોટ હોય કે કોઈ ગ્રામ્ય વિસ્તાર હોય, પણ હવે મામલો પહોંચ્યો છે Gujarat High Court અને હાઈકોર્ટે કહ્યું છે કે પોલીસના કામમાં દખલ કરનાર પત્રકારો સામે હવે કોર્ટના અનાદરની ફરિયાદ થશે. શું છે મામલો અને કેમ પહોંચ્યો Gujarat High Court, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આજે પત્રકારત્વનો એક યુગ બદલાયો છે. પહેલાં માત્ર અખબાર હતા, પછી ટેલિવિઝન આવ્યું અને હવે સોશિયલ મીડિયા આવ્યું, જેના કારણે હવે જેના હાથમાં મોબાઈલ ફોન છે તેમણે પણ પત્રકારત્વ શરૂ કર્યું છે. જે લોકો આ પ્રકારનું પત્રકારત્વ કરે છે એ બધા જ ખોટા છે એવું પણ નથી, સાચા પત્રકારોની સંખ્યા પણ વિશેષ છે. પણ કેટલાક લોકો હવે પોતાના હાથમાં રહેલા મોબાઈલ ફોન અને પોતાની કોઈ ચેનલને દ્વારા પોલીસને સતત દબાણમાં રાખવાનો પ્રયત્ન કરે છે અને આ પ્રકારનું કામ કરનાર પત્રકારનું પહેલું નિશાન ટ્રાફિક પોલીસ અને ટીઆરબી જવાન હોય છે. એની ના નથી કે રસ્તા ઉપર જે રીતના ટ્રાફિક પોલીસ અને ટીઆરબી જવાન લોકોને કંદડી રહ્યા છે, લોકોના ખિસ્સા ખાલી કરી રહ્યા છે, એ વાત પણ એટલી જ સાચી છે. ટ્રાફિક પોલીસે પણ સુધરી જવાની જરૂર છે. આખા રાજ્યમાં ટ્રાફિકની સમસ્યા વકરી રહી છે અને ખાસ કરી ahmedabad જેવા મહાનગરોમાં જ્યાં હવે લાખો વાહનો ઠલવાઈ રહ્યા છે ત્યારે ટ્રાફિક ખૂબ ગંભીર રીતે બગડી રહ્યો છે. આ સ્થિતિને લઈને ગુજરાત હાઈકોર્ટે ahmedabad પોલીસને ફટકાર લગાવી હતી અને કહ્યું હતું કે તાત્કાલિક આ સ્થિતિમાં સુધારો કરો. હાઈકોર્ટે એવું પણ કહ્યું હતું કે રસ્તા ઉપર ઢોરો રખડે છે, રસ્તા ઉપર ખાડાઓ પડ્યા છે અને રસ્તા ઉપર લોકો રોંગ સાઈડમાં જઈ રહ્યા છે અને જેટલા લોકો યુદ્ધમાં મરતા નથી એના કરતાં વધુ લોકો રોડ એક્સિડન્ટમાં મરે છે. આ આખી ઘટના ગંભીર છે તેમ હાઈકોર્ટે કહ્યું હતું અને તે મુદ્દે હવે ahmedabad પોલીસ હરકતમાં આવી હતી. આ દરમિયાન એક ઘટના એવી ઘટે છે કે કાયદાનો અભ્યાસ કરી રહેલો એક વિદ્યાર્થી જેનું નામ છે shubham thaker, આ વિદ્યાર્થી રસ્તા ઉપર જાય છે અને પોલીસના વીડિયો બનાવવાની શરૂઆત કરે છે. આ વિદ્યાર્થી શુભમ ઠાકરનો દાવો એવો હતો કે પોલીસ ટીઆરબી જવાન પાસે મેમો બનાવી રહી છે જ્યારે પોલીસનો દાવો એવો હતો કે શુભમ ઠાકરના એક મિત્રને અમે રોંગ સાઈડમાં આવતો પકડ્યો ત્યારથી shubham thaker નારાજ થયા છે અને અમારા વિડીયો બનાવી રહ્યા છે. આ દરમિયાન એક ઘટના એવી ઘટે છે કે shubham thaker ટીઆરબી જવાન જ્યાં મેમો બનાવી રહ્યા હતા ત્યાં પહોંચે છે, તેમના વિડીયો બનાવે છે અને ત્યાંથી જ IPS Safin હસનને ફોન કરે છે અને ફોન કરી જાણકારી આપે છે કે તમારા ટીઆરબી જવાન આ પ્રકારે કાયદાનું ઉલ્લંઘન કરી રહ્યા છે. IPS Safin હસને પોતે પણ ત્યાં હાજર ટ્રાફિક ઇન્ચાર્જ સાથે વાત કરી. ટ્રાફિક ઇન્ચાર્જનો દાવો એવો હતો કે shubham thaker તેના મિત્રને પકડ્યો છે, તેના કારણે અમને પરેશાન કરી રહ્યો છે. આ ઘટના પછી સફીન હસને ટ્રાફિક ઇન્ચાર્જને આદેશ આપ્યો કે શુભમ સામે સરકારી કામમાં રૂકાવટનો ગુનો દાખલ કરો અને તે પ્રમાણે shubham thaker સામે ગુનો દાખલ થાય છે. આ ઘટના ઘટે છે પછી શુભમ ઠાકરનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થાય છે. લોકો પોલીસની ટીકા કરવા લાગે છે. લોકોનો મત પણ એવો જ હતો કે ટ્રાફિક પોલીસના ભ્રષ્ટાચારને બહાર લાવનાર એક નાગરિક સામે ખોટી ફરિયાદ દાખલ થઈ છે. આજે ઘટના એવી ઘટે છે કે ગુજરાત હાઈકોર્ટમાં ટ્રાફિકના મુદ્દે જ્યારે સુનાવણી ચાલી રહી હતી ત્યારે ગુજરાત સરકારના વકીલે આખો મુદ્દો હાઈકોર્ટ સામે મૂક્યો અને કહ્યું કે આ પ્રકારે જ્યારે ટ્રાફિક પોલીસ કામ કરી રહી છે, હાઈકોર્ટના આદેશનો અમલ કરાવી રહી છે, ત્યારે હાઈકોર્ટનો અનાદાર થાય તે પ્રકારની ઘટના ઘટી રહી છે. સોશિયલ મીડિયામાં આ પ્રકારના વિડીયો બની રહ્યા છે અને જે પોલીસના કામમાં રૂકાવટ બની રહ્યા છે. ત્યારે હાઈકોર્ટે સરકારી વકીલને કહ્યું આ મામલો ગંભીર છે અને ચોક્કસ હાઈકોર્ટના આદેશનો અનાદર થઈ રહ્યો છે, કારણ કે હાઈકોર્ટે જ્યારે કહ્યું છે કે રોંગ સાઈડમાં વાહન ન જવું જોઈએ તો ન જ જવું જોઈએ અને જો કોઈ વ્યક્તિ આ પ્રકારના વિડીયો બનાવી અપપ્રચાર કરતો હોય તો તેની સામે કોર્ટના અનાદરની ફરિયાદ ચોક્કસ દાખલ થશે, પછી એ કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ પદ ઉપર હોય. તેમણે હાઈકોર્ટે સરકારી વકીલને એવું પણ કહ્યું કે નામ સાથે અમને એક સોગંદનામું આપો, ચોક્કસ અમે કોર્ટના અનાદરની ફરિયાદ દાખલ કરીશું. આ પહેલાં તમે શુભમ ઠાકરે સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો મૂક્યો હતો, શું કહ્યું તે પણ જોઈ લો.
IPS Safin Hasan जी के द्वारा मेरे पे एफआईआर का ऑर्डर करने वाला है। नमस्कार, मैं shubham thaker, एक सोशल एक्टिविस्ट, एक लॉ स्टूडेंट। रिसेंटली मैंने एक टीआरबी जवान को लोगों को इलीगली रोकते हुए और इलीगल ई चालान इशू करते हुए देखा। जब मैंने इस बात की तहकीकात करने उधर पहुंचा तो वहां duty in charge ASI Vijay Singh Indramani Singh ji, मैंने उनको वीडियो रिकॉर्ड करते हुए मात्र एक चीज पूछी, सर टीआरबी जवान लोगों को क्यों रोक रहे हैं? एएसआई जी कहते हैं कि मैंने उनको अथॉरिटी दी। तब मैंने एएसआई जी को अपडेट किया कि सर आप कोई भी लॉ के तहत टीआरबी जवान को ई चालान या लोगों को रोकने के लिए यूज नहीं कर सकती, उनका काम मात्र ट्रैफिक संचालन का है। तब एएसआई जी मेरी बात समझे नहीं और मेरे साथ उल्टी बहस करने लगे। तब मैंने जाके डीसीपी Safin Hasan जी को इस चीज में अपडेट की, क्योंकि Safin Hasan जी ने मुझे बोला था कि अगर आपको ट्रैफिक के रिलेटेड कोई भी इशू लगे तो आप मुझे पहले कांटेक्ट कीजिएगा। तो जब मैंने एक IPS ranking officer को कॉल किया, ये एक्सपेक्ट करते हुए कि वो मेरी बात समझेंगे, उल्टा Safin Hasan जी ने मेरे विरुद्ध में एफआईआर ऑर्डर कर दी। क्यों? क्योंकि मैं प्रश्न पूछ रहा था। उन्होंने सेक्शन 221 बीएनएस के तहत मेरे विरुद्ध में एक एफआईआर कर दी। क्या प्रश्न पूछना भी एफआईआर का एक कंसिक्वेंस है? क्या मेरी गलती क्या थी कि मैंने समाज को दिखाया कि ये चीज गलत है? मेरी गलती क्या थी कि मैंने बस प्रश्न पूछा? अगर प्रश्न पूछने पर एफआईआर होती है तो क्या ये सिस्टम फेल हो रहा है? आप मेरी मदद कीजिए, इस वीडियो को ज्यादा से ज्यादा शेयर कीजिए, सेक्रेटेरिएट तक पहुंचाइए, पीएम जी तक पहुंचाइए, होम मिनिस्टर अमित शाह जी तक पहुंचाइए। बट प्लीज इस बार आप एक समाज के तौर पे मेरी मदद कीजिए। जय हिंद, जय भारत।
તમે જોયું, આ shubham thakerની વાત છે. બીજી તરફ હાઈકોર્ટમાં શું થયું એ પણ કહ્યું, ત્રીજી તરફ પોલીસનો દાવો શું છે એ પણ કહ્યું. હવે આખા મામલે ગુજરાત હાઈકોર્ટ સુનાવણી કરશે, shubham thaker સામે કાર્યવાહી પણ કરશે એવું હાઈકોર્ટે કહ્યું છે. જોઈએ આગળ શું થાય છે. આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મને અને ફૈઝાનને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.